સ્વામી વિવેકાનંદ યુવા બોર્ડ gujarat રાજ્ય દ્વારા એક પેડ માં કે નામ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેના અંતર્ગત નંદેલાવ ગામ ખાતે આવેલા બુશા સોસાયટીમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું. પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા નગરપાલિકાના પંડિત દીનદયાળ હોલમાં શ્રી દ્વારિકાધીશ સંસ્કાર એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કાંકરેજ ક્ષત્રિય જાગીરદાર રાજપૂત સમાજની એકસો પંચ્યાસી દીકરીબાઓનો સન્માન સમારોહ gujarat ક્ષત્રિય મહિલા પ્રમુખ તૃપ્તિબા રાઉલ અને પૂર્વ કુલપતિ ઉત્તર gujarat યુનિવર્સિટી પાટણના ડોક્ટર દીપુબા દેવડાની અધ્યક્ષસ્થાને યોજાયો હતો. સૌપ્રથમ દીપ પ્રગટાવી કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો કે જેમાં દીપુબા દેવડા, પૂર્વ ઉપકુલપતિ ઉત્તર gujarat યુનિવર્સિટી પાટણ, પૂર્વ સાધ્વીજી હંસાબા, યોગ વેદાંત આશ્રમ ભાલુસણા, gujarat ક્ષત્રિય મહિલા પ્રમુખ તૃપ્તિબા રાવલને થરા નગરપાલિકાના ઉપપ્રમુખ નીતા કુંવરબા જયપાલસિંહ વાઘેલા દ્વારા ગૌમાતાની મૂર્તિ અર્પણ કરીને સન્માન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં રાજપૂત સમાજના અગ્રણી યુવાનો અને મહિલાઓ સહિત બાળકો ખાસ કરીને ઉપસ્થિત રહ્યા. કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા જાજાવડા વાળીનાથ ધામમાં સૌ પ્રથમવાર એકસો પંચ્યાસી દીકરીબાઓના સન્માન સમારોહમાં ભાગ લીધો. સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો દ્વારિકાધીશ સંસ્કાર એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ અને ઉપપ્રમુખ સહિતના સભ્યો દ્વારા જે વિદ્યાર્થીઓએ શિક્ષણ ક્ષેત્રે ખૂબ જ સુંદર રીતે અભ્યાસ કરી સારી ટકાવારી લાવીને ધંધા રોજગારમાં પોતાના માતા પિતા અને ગામ સાથે રાજપૂત સમાજનું ગૌરવ વધાર્યું છે, એવી તમામ દીકરીબાઓનું મનોબળ મજબૂત બને તેવા ઉમદા પ્રયાસો કરીને એક નવી પ્રેરણા મળે તે માટે પ્રયાસો કર્યા. હવે એકસો પંચ્યાસી દીકરી બાઓ પોતાના કુટુંબ પરિવાર સાથે ભવિષ્યમાં એમના સસુરાલમાં પણ શિક્ષાનો પાઠ ભણાવી ગણાવીને પરિવારમાં શિક્ષણ ક્ષેત્રે કારકિર્દી માટે પૂરતું ધ્યાન રાખી શકે છે. અને પછી એક જૂની પરંપરા પ્રમાણે પણ કહેવત છે કે એક ભણેલી ગણેલી દીકરી સો જેટલા ઘર તારે છે. આ કહેવત સાર્થક બને અને સમગ્ર દેશમાં gujarat રાજ્ય સહિત બનાસકાંઠા જિલ્લામાં અને કાંકરેજ તાલુકાના ક્ષત્રિય જાગીરદાર રાજપૂત સમાજની દીકરીઓ ભણી ગણીને ખૂબ જ આગળ વધે એવી શુભેચ્છાઓ પાઠવી. આ દીકરીઓને ભેટ સ્વરૂપે આશીર્વાદ અને શિલ્ડ અને પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું. કાંકરેજ તાલુકામાં રાજપૂત સમાજની ખાનદાની ખુમારી અને કાર્યશૈલી આ કાર્યક્રમમાં આંખે ઉડીને વળગે એવો અનેરો લાવો લેવા મોટી સંખ્યામાં રાજપૂત સમાજ ઉમટી પડ્યો. કાર્યક્રમને સફળ બનાવવા શ્રી દ્વારિકાધીશ સંસ્કાર એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અથાગ પરિશ્રમ કર્યો હતો, જેમાં સમગ્ર કાર્યક્રમનું સંચાલન દીકરીઓ દ્વારા કરવામાં આવ્યું. Karshansinh Solanki, S nine news, Kankrej.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.